પાટણ શહેરના હિંગળા ચાચા ચોકમાં દર વર્ષે ઉજવાતા કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો. પાટણ શહેરમાં કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે હિંગળા ચાચા ચોકમાં મોટી સંખ્યામાં દૂર દૂરથી આવેલ નગરજનોએ નંદ ઘેરાન ભયો જય કનૈયા લાલકીના નાદ જયકારા સાથે મટકી ફોડ કાર્યક્રમમાં જોડાયા હતા. પાટણ શહેરના સ્થાનિક કોર્પોરેટર ભરતભાઈ ભાટિયાએ ગોપાલ રાજપૂત સહિત શહેરના પ્રબુદ્ધ નાગરિકો હિંગળા ચાચા ચોકમાં કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે મટકી ફોડ કાર્યક્રમમાં હાજર રહીને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. પાટણ શહેરમાં સતત વરસતા વરસાદ વચ્ચે દર વર્ષની જેમ હિંગળા ચાચા ચોકમાં ભવ્ય કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. પાટણ શહેરમાં દર વર્ષની જેમ હિંગળા ચાચા ચોકમાં ભવ્ય કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં પાટણ શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ માહેશ્વરી અને નગરપાલિકા સ્વચ્છતા શાખાના ચેરમેન હરેશભાઈ મોદીએ ભગવાન રાધાકૃષ્ણ મંદિરમાં દર્શન કરી ધન્યતા અનુભવી. પાટણ શહેરમાં દર વર્ષની જેમ હિંગળા ચાચા ચોકમાં ભવ્ય કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે રાધાકૃષ્ણ મંદિરમાં દર્શનાર્થે પધારેલ પાટણ શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ માહેશ્વરી, પાટણ નગરપાલિકા સ્વચ્છતા શાખા ચેરમેન હરીશભાઈ મોદી અને ભાવેશભાઈ મોદીને મંદિર તરફથી ભગવાનની પ્રસાદી રૂપે ખેસ પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા.